વ્યારા રોટરી ક્લબના 2025-26 નવા પ્રમુખનું સુકાન રીનલબેન ગાંધીને સોંપવામાં આવ્યું. વ્યારા રોટરી ક્લબ દ્વારા 53મો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. વ્યારા રોટરી ક્લબ દ્વારા 2025-26ની રોટરી ક્લબની નવી ટીમને સુકાન સોંપવામાં આવ્યું, જેમાં પ્રમુખ તરીકે રીનલબેન ગાંધી, મંત્રી તરીકે આશીષ શાહ અને તેમની ટીમે સન્માન સાથે શપથ લીધા. સાથે રોટરી ક્લબના નવા મેમ્બર અમિત ગાંધી, કિરણબેન માળી પણ જોડાયા અને તેમને પણ શપથ લીધા. હંમેશાથી વ્યારા આજુબાજુના ગામોમાં રોટરી ક્લબ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેવી કે સ્કૂલમાં ભણતા બાળકોને પાઠ્યપુસ્તકનું વિતરણ, ઠંડીમાં ધાબળાનું વિતરણ, blood donation camp, medical checkup camp જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિ દ્વારા કરવામાં આવે છે. આ સમારોહમાં ખૂબ મોટી સંખ્યામાં રોટરી ક્લબના મેમ્બર્સ અને વેપારી વર્ગ, રાજકીય વર્ગ હાજર રહી નવા પ્રમુખ રીનલબેન ગાંધીને શુભેચ્છા પાઠવીને કાર્યક્રમની શોભા વધારી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.